એક સરસ મજાનો એક પ્રસંગ આપણે સાંભળીએ. અગતરાયમાં એકવાર પર્વતભાઈના દીકરા મેઘજીભાઈના લગ્ન, પર્વતભાઈના દીકરાનું નામ હું, એના દીકરાના લગ્ન આવ્યા. લગ્નનું આવ્યું એટલે તમે સીધા થઈ ગયા આમ ટટાર, ક્યાં કહેશે એમ છું. તે લગ્ન આવ્યા ને એટલે પછી ગીત ગાવાના પહેલાં રિવાજ હતા, થોડાક દી અગાઉ ગીતો ગવાતા હતા. એવું હોય ને પહેલાંના જમાનામાં તો આઠ આઠ દસ દસ દી સુધી ગીત ગાવા માટે બધાય ભેગા થતા હતા અને સાંજે ગીત ગાતા હતા. એટલે પર્વતભાઈના પત્ની રાધાબાઈએ પર્વતભાઈને કીધું કે આપણે ગરીબ કહેવાય તો આપણે ઘેરે ગીત ગાવા કોણ આવે? શાહુકારને ઘેરે હવ ગીત ગાવા જાય, આપણી ઘેરે કોઈ ન આવે. એ સમયે ગીત ગાવાના ને વળી પાછું ગીત પૂરા થઈ જાય પછી ક્યાંક વેચવાના હોય, રિવાજ હોય ને, એટલે ગરીબ માણસ હોય એટલે આ બધું ક્યાંથી કરી શકે? લાણ વેચતા ને, ખાંડના વાટક્યા દે ને અથવા તો પતાસા ને, હવે તો વળી પેકેટ થવા થવા માંડ્યા, નહીંતર તો એક કટોરો ભરીને ખાંડ આપે પછી રૂમાલમાં લઈને વહી આવે. આવો રિવાજ હતો ને, ખાંડ ચામાં નાખી દે પછી પીતા હોય તો બીજે વપરાય. આવો બધો રિવાજ એમ ગળા મોઢા કરાવવાના. હવે ખારેકું દે ને હવે ભાત ભાતનું નાસ્તા થઈ ગયા. તે રાધાબાઈ કહે કે આપણા ઘેરે આપણા દીકરાના લગ્ન એટલે આપણા માણસો બધા આવે એ સારું લાગે ને, કોઈક આવે ગીત ગાવા તો સારું લાગે, પણ કોણ આવે? પર્વતભાઈ કહે કે બધાય ભેગા થાય એવું કરવું છે? તે કે એવું જ કરવું હોય ને, આપણા દીકરાના લગ્ન ધામધૂમથી થાય એમ કરવા. કઈ માને એવી ઈચ્છા ન હોય, ધામધૂમ કરવાની ઈચ્છા હોય જ ને. ત્યારે કીધું તો સાંભળો, એક કામ કરીએ આપણે, તમારા હોનાના જે કડલા છે ને એ આપો ને તો એ ગીરવે મૂકી દઉં, એક બળદ વેચી દઈ, એમાંથી સીધું સામાન લઈ લઈ, એમાંથી બધી વ્યવસ્થા થાય. કે કાંઈ વાંધો નહીં. કડલું આપી દીધું હોનાનું, એ ગીરવે મૂકી દીધું, એક બળદ વેચી દીધો. અને પછી પર્વતભાઈ ગયા ગઢડા, મહારાજને આમંત્રણ આપ્યું કે મહારાજ દીકરાના લગ્ન છે મેઘજીના, ઘરનાની ઈચ્છા છે કે બધાય આવે, મહારાજ તમે આવો ને તો વાહે બધાય આવે, બીજા બધાને પહેલાં બોલાવી એના કરતાં તમે આવી જાઓ ને એટલે પછી બીજા તો આવવાના જ છે, એટલે લગ્ન શોભી જશે. મહારાજ વધારેમાં વધારે ઝાઝા સંતોને લઈને આવજો, ઝાઝા સંતો આવવા જોઈએ. મહારાજે કીધું કાંઈ વાંધો નહીં, અમે આવીએ. મહારાજ અગતરાય ગયા, પર્વતભાઈનું આમંત્રણને માન આપીને મહારાજ અગતરાય ગયા ઝાઝા સંતોને લઈને. હો હજી તો પંદર સોળ દિવસની તો વાર હતી લગ્નની, ત્યાં મહારાજ ગયા હતા. એટલા દી અગાઉ ગીત ગાતા, એને ગીત કહેવાય ને, તે પર્વતભાઈને ત્યાં મહારાજે ઉતારા કર્યા. સંતો જાજા રોજ પંક્તિ પડે ને મહારાજ પીરસે ને ચૂંટી ધારે ઘી પીરસાય ને કંસાર બને ને મહારાજ જમાડે ને સંતો રોજ એને આંગણે ધૂન kirtan બોલે. પર્વતભાઈ કે જો આપ સાંભળો, રાધાબાઈને કે જો સાંભળો, આ આપણા મેઘજીના લગ્નના ગીત માની લેજો. સંતો kirtan ગાય છે ને, રોજ રોજ ધૂન kirtan ગાય છે, પેલી બાયુને ભેગી કરીને ગાવા એના કરતાં સંતો કેવા કીર્તનો ગાય ભગવાન સંબંધી, એ આપણા દીકરાના લગ્ન નિમિત્તે આ ગીત ગાય છે એવું જ માની લેજો. એના જેવું તો બીજું કોઈ નહીં. ભગવાન સંબંધી ગીત ગાવાને એના જેવું ઉત્તમ કાંઈ નહીં. જગત સંબંધી ગમે એટલું ગાઈ તોય શું કામનું. એટલે અત્યારે નથી ભાવિક ભક્તો બધાય દીકરા દીકરીઓને લગ્ન પ્રસંગે ભગવાન સંબંધી kirtan bhakti રાખે છે હો. પહેલાં ભગવાન અને પછી માંગલિક કાર્ય શરૂ થાય, આવું બધું બધાય કરે છે ને. ત્યારે આવી રીતે દરરોજ kirtan ગવાય. સાંજે સીધાના વાસણ ઊંધા વાળી દેવામાં આવે, એટલે કે સીધું સામાન જે હોય ને એ બધું ખૂટી ગયું હોય ને એ વાસણ ઊંધા વાળી દીધા હોય ને, સવારે જોવે ત્યાં તો ગોળ ને લોટ ને ઘી ને જેના વાસણ ખાલી થઈ ગયા હોય ને એ બધાય ભરાઈ જાય મહારાજના પ્રતાપે. આવો પ્રતાપ મહારાજે અગતરાય ગામમાં બતાવ્યો. આ જોઈને બધાને તો બહુ આનંદ થાય કે સીધું લાવવું જ નથી પડતું. હાંજે ઊંધાવાળાને સવારે ભરાઈ જાય આવું થતું હોય તો તો રોજ મહારાજ અહીં રે થારું હવ ને હગાવાલાને એમ થાય ને. આવી રીતે મેઘજીભાઈના વિવાહ થયા. સોળ દિવસ સુધી સારી સારી રસોઈયું થઈ. મહારાજે સૌને ખૂબ ભાવથી જમાડ્યા અને ખૂબ કીર્તનો ગાયા અને એ મેઘજીભાઈના કીર્તનો લગ્ન સંબંધી થઈ ગયા. પછી તો મહારાજને રાજી કરવા માટે સૌ ગામના લોકો અને આજુબાજુના ગામના બધાય આવવા માંડ્યા. એટલે માણસો ખૂબ વધી ગયા. કહેવાય ને કે કોઈને બોલાવવા પડ્યા કે આવજો આવજો એમ કહેવા જવું પડે મહારાજ હોય ત્યાં. એટલે બહુ આવવા માંડ્યા, એટલે એ પણ ગીતમાં જોડાઈ ગયા. એટલે થઈ ગયું ને રાધાબાઈની ઈચ્છા પૂરી થઈ ગઈ કે ઝાઝા આવે ને તો સારું એમ. અને ખૂબ માણસો ભેગું થઈ ગયું. ઉત્સવના રૂપમાં લગ્ન પ્રસંગ ફેરવાઈ ગયો. ભગવાનના ભક્તોને ત્યાં લગ્ન પ્રસંગ હોય ને એ ઉત્સવ જેવા થઈ જતા હોય હો, બધું ભગવાન સંબંધી જ હોય. ત્યાં પછી લૌકિક બધું ન આવે. રાધાબાઈ તો આનંદમાં આવી ગયા, કેવા મહારાજ દયાળુ છે, જુઓ તો આપણા સંસાર વ્યવહારના કામમાં પણ ભગવાન કેવા ભેળા. ભગવાન આવ્યા ત્યારે આપણું બધું કેવું બધું શોભી ગયું. અને પછી એમ કહેવાય છે કે માંડવાનો દિવસ હોય ને ત્યારે સાંજે ફૂલેકું ફેરવે ને આખા ગામમાં, સોળમો દિવસ હતો લ્યો, સત્તરમે દિવસે બીજે દી સવારે જાન જવાની હતી, પણ સોળમે દિવસે સાંજે ગામમાં ફુલેકું ફેરવું મેઘજીભાઈનું હો. ત્યારે મહારાજે રોજો ઘોડો લઈને આવ્યા હતા ને શણગાર્યો અને કીધું, મેઘજી આની ઉપર તું બેહી જા. અરે મહારાજ, તમારા ઘોડા ઉપર મારે બેહાય? તમે બેસો મહારાજ. મહારાજને ઘોડે બેસાડ્યા, બીજા ઘોડા ઉપર મેઘજીભાઈ બેઠા અને આખા અગતરાય ગામમાં મેઘજીભાઈનું ફુલેકું ફેર્યું. ભગવાન હારે હો. શણગાર સારા સજી કરી ઘોડે ચડ્યા ઘન શ્યામ રે, રોજો ઘોડો ને રાતો ચાબકો, હાથે લીલોડી લગામ રે, પલાણ ધર્યો હીરા મોતી.
કરી મોર પે ગણે છે
હાલો ફુલેકામાં.
કલંગી
મેઘજીભાઈ એટલે એક મહાન મુક્ત હતા હોય ને ફુલેકામાં જવાય. મુક્તના દીકરાના લગન.
હૈયે હુલાર સોહાય
ઓરા ઓરા વઈ આવો.
શણગાર સારા સજી કરી ઘોડે
વાહે ભી પડે. ચડ્યા ઘન શ્યામ રે,
હવે મારા વાલાને નહીં રે વિસારો, શ્વાસ શ્વાસે તે નિત્ય સંભારો, પડ્યો મારે સહજા નંદજી
ચોપાનો,
હવે હું તો કેમ
કરી રાખીશ
છાનો, આવ્યો મારે
હરિવર વરવાનું ટાણું, એ વર નહીં મળે ખરચે નાણું.
હવે મારા વાલાને
નહીં રે
વિસારો, શ્વાસ
ઓ શ્વાસે તે નિત્ય સંભારો.
કોના લગ્ન હતા? તમા આમ જૂની સ્મૃતિમાં નથી વહી ગયા ને તમારી? હો હો ના અગાઉ ઓલું બધું યાદ નથી આવી ગયું ને? નહીંતર હો હો સ્મૃતિમાં હો વહી ગયા હોય કે આપણે એક દી આવું જ થયું હતું. પણ અત્યારે ભગવાનના મહાન મુક્તરાજ અનાદિ મુક્ત એવા પર્વતભાઈના દીકરા મેઘજીભાઈના લગ્નની વાત હાલે છે હો. એના લગ્નમાં ભગવાન જાય કાંઈ, ભગવાનના એવા મુક્ત જીવ હોય ને એના લગ્નમાં ભગવાન ગયા છે હો. એટલે કંઈ જાનમાં ભગવાન નહોતા ગયા, પણ પર્વતભાઈને ઘેરે ભગવાન આવ્યા હતા. એટલે હરિસ્મૃતિમાં લખ્યું, પર્યા ફૂલે કામાએ વાદ્રગે દીઠ્યા છે. એ આ ગામમાં અગતરાયમાં જેતપુરમાં ફર્યા હતા હો. જેતપુરમાં જીવા જોશીના દીકરા બે હતા, ગોરધન ને શિવો. આ બેના લગ્ન હતા ને ત્યારે પણ ભગવાન ફૂલે કે ફર્યા હતા. સંતોએ કીધું, મહારાજ જેતપુરના જીવા જોશી બહુ ગરીબ પરિસ્થિતિના છે, જો મહારાજ તમે એને ઘેરે જાઓ ને તમે હારે ફૂલે કે પરો ને તો હવ પહ ભરાવે ને એના પૈસા જે આવે ને એ એનામાંથી એને લગ્ન થઈ જાય. એટલે મહારાજ એના લગ્ન શોભાવવા માટે મહારાજ પણ ગયા હતા. જેટલો પહ ભરાવ્યો ને પહમાં સમજો ને રૂપિયો આપે ને પછી એક શ્રીફળ આપે ને પડો આપે ને બધું આમ આમ કરીને દે ને એ બધું મહારાજે જીવા જોશીને અર્પણ કરી દીધું કે આ તમે બધું આ બે દીકરાના જનોઈ હતી, એના લગ્ન નહોતા, એ બેયની જનોઈના સંસ્કાર હતા, એ લગ્ન જેવું જ કરે. અને આ પર્વતભાઈના દીકરાના લગ્ન બે વખત ભગવાન આવી રીતે ફૂલે કે ફર્યા હતા. એટલે મેઘજીભાઈના લગ્નની આવી રીતે ધામધૂમથી થયા, ખૂબ બધાને આનંદ થયો. લગ્ન પૂરા થયા, જાન પરણીને જે ગામ ગઈ હશે ત્યાંથી પાછી આવી, પરણીને ઘેર આવ્યા. સાંજનો સમય, વાળું પાણી કરીને બધા બેઠા હતા મહારાજની પાસે આસપાસ હો. ત્યારે મહારાજે શું કીધું, હવે સાંભળ્યા જેવું સાંભળજો. જમી કારવીન જાન આવીને પછી તે જ દિવસે બધા બેઠા ને પળિયામાં કે ઓસરીમાં, ત્યારે મહારાજ બોલ્યા કે અમે કાલના દિવસે અમે ફૂલે કે હારે ફર્યા હતા ને ત્યારે બધા ફટાકડા ફોડે, એટલે ઓલો દારૂખાનું બધું દારૂનો કટકો ઉડ્યો હશે ને તે અમારા આંખમાં પડી ગયો છે, તેમને કણું બહુ ખટકે છે, અમારા આંખમાં દારૂનું કણું પડ્યું છે, તે એટલી આંખ પર કે એટલી ખટકે છે ને તે બહુ દુખે છે. તો પર્વતભાઈ, રાધાબાઈ, તમારા ગામમાં અગતરાયમાં કોઈને કણું કાઢતા આવડતું હોય તો બોલાવો ને, તો કણું તો કાઢી દે તો અમને શાંતિ થઈ જાય. પછી બે ચાર બાયું કણું કાઢી શકે એવા હતા ને એને બોલાવ્યા, પણ એ બાયુથી કણું નીકળ્યું નહીં હો. ત્યારે રાધાબાઈ કે મહારાજ અમારા મેઘજીન લગ્ન છે ને આ નવા પરણીને વહુ આવ્યા ને એનું નામ કેસરબાઈ છે, એ કેસરબાઈને કણું કાઢતા બહુ સારું આવડે છે હો, એ મેં સાંભળ્યું છે કે કણું કાઢતા સારું આવડે છે. મહારાજ કે એને બોલાવો ને અમને કણું કાઢી દે.
હજી તો હાંજે પરણીને આવ્યા એ જ દિવસ, અને મહારાજે એને કણું કાઢવા બોલાવ્યા. જોજો હવે એ જીવનું કેવું સારું કરી દે છે ભગવાન, એ વાત છે આ. તો એ જમાનો જૂનો જમાનો, એટલે ઘૂંઘટો તાણીને ભગવાનની પાસે કણું કાઢવા આવ્યા, મોટી જબરી લાજ કાઢીને હો. તે કણું કાઢવામાં લાજ આડી નાડી આવે, આમ આંખમાં જોવું એટલે લાજ કેટલી આડી નડે, એટલે કણું કાઢતા ફાવે નહીં. એટલે મહારાજે શું કર્યું, બે હાથ આમ કરીને લાજ ઊંચી કરી નાખી મહારાજે. મહારાજ કે આ લાજ હોતું કેમ કણું કાઢતા ફાવે, એમ કરીને મહારાજે આગી કરી નાખી કે હવે કાઢો, એટલે કણું કાઢવામાં તમને અનુકૂળતા રહે. ત્યારે કેસરબાઈએ કીધું, મહારાજ મને હાથથી કણું કાઢતા નથી આવડતું, મને જીભથી આવડે છે, જીભથી કણું કાઢતા આવડે છે મને. મહારાજ કે પણ ગમે એ રીતે તમે તાર કાઢો ને અમને ખટકતું બંધ થઈ જાય, જીભે જ આવડે જીભે જ કાઢો. પછી કેસરબાઈએ સાક્ષાત અક્ષરધામના અધિપતિને આંખમાં જીભથી કણું કાઢ્યું. લ્યો, એવી જીભ અંદર ફેરવી ફેરવી હેરવી હેરવીને કણું બહાર લઈ લીધું અને મહારાજને શાંતિ થઈ ગઈ, કણું ખટકતું બંધ થઈ ગયું. મહારાજ કે હા, તમને બહુ સારું કણું કાઢતા આવડ્યું, આવું તમે ક્યાંય ભાળ્યું નથી, તમે અમારે આંખ એઠી કરી પણ ભલે કરી, પણ ઘણું બહુ સારું કાઢ્યું. મહારાજ કે એમને શાંતિ થઈ ગઈ. અને કેસરબાઈ ઉપર મહારાજ એટલા રાજી થઈ ગયા. સાંભળજો મહારાજ કેવા રાજી થયા. મહારાજ રાજી થઈને બોલ્યા, બેટા કેસર, વગર માગ્યું આજ હું તને આપવા તૈયાર છું, કેમ કે આજ અમે તને માગવાનું કહીએ અને તું તો હજી નવી નવી પરણીને સાસરે આવી છો, એટલે એમાંય સ્ત્રી જાતિ અને નવી પરણીને આવેલી, એટલે જો માગતા હરખું ન આવડ્યું હોય તો અમને સંતોષ ન થાય, અમારે જે જેટલું દેવું હોય એટલું તું માગી ન હોય શક તો અમને શાંતિ ન થાય, માટે માગવાનું હું નથી કહેતો, અમે સામેથી આપીએ છીએ. હવે ભગવાન એને કેવું આપે છે વરદાન એ સાંભળજો. એક તો નારી ને વળી પાછો સત્સંગ પરિપક્વ હોય નહીં ને આવી રીતે માગવાનું કહીએ તો વખતે આ લોકનું માગીને બેહે તો, એટલે અવળું ને હવળું ગમે એ માગી લે. માટે મહારાજ કે અમે સામેથી તમને આપીએ છીએ. મહારાજ કે કે સાંભળો કેસરબાઈ, તમે અમારી આંખમાંથી ખટકતું બંધ કરી દીધું, કણું કાઢી નાખ્યું ને, માટે આ અમારી આંખે અમે પૃથ્વી ઉપર રહીએ ત્યાં સુધી જે જે અમે દેખશું ને એનું ફળ સર્વે તમને મળશે. લ્યો, કેટલું મોટું ફળ આપી દીધું, સમજાણી કે ફરીવાર બોલું કે બધાને સામું જોવા મળ્યા, કોણ આવ્યું ને કોણ નહીં. કેટલી સરસ વાત કરી મહારાજે કે અમે આ પૃથ્વી પર રહીએ ત્યાં સુધી જે આ નેત્રોથી અમે જે જોઈએ ને, ભગવાન તો બધું સારું જ જોવે ને. ભગવાનની દ્રષ્ટિ કેવી, ભગવાન જેવી કોઈની ન હોય ને. અમે જે જોઈશું એનું જે અમને ફળ આંખનું મળે ને, આંખનું જે ફળ હોય ને એ તમને આજથી તમને મળશે, અમે આ પૃથ્વી પર રહીએ ત્યાં સુધી. વાહ, કેસરબાઈને તો કામ થઈ ગયું. હજી તો પરણીને સાસરે આવ્યા ત્યાં પહેલે જ દિવસે કેવું મોટું વરદાન મળી ગયું. કેસરબાઈને એટલો બધો આનંદ થયો, બધાને આનંદ થયો. મહારાજ કે સાંભળો સાંભળો, કાંઈ આ એક વરદાનેથી થોડું આ કણાન કામ પૂરું થાય, હજી આપવું છે અમારે. કેસરબાઈ, તમારું અનેક જન્મનું પાપરૂપ કણા જે હશે ને અંતરમાં, એ બધા પાપરૂપી કણા અમે કાઢી નાખશું. પાપરૂપી કણા, અંતઃશત્રુ રૂપી કેટલા કણા છે અંદર, એ ખટક્યા કરે છે ને, એ બધા આ જન્મના નહીં, જન્મ જન્મના કણા કાઢી નાખશું અને અમે તમને ઉપરિયામણ અક્ષરધામ બક્ષિસમાં આપીએ છીએ. અંતે તો અમે ધામમાં તેડવા આવશું, આને આ જન્મે તમારું પૂરું કરી દઈશું અને અમે તમને અમારી અખંડ સેવામાં રાખશું. આવી ભગવાને એક જીવ ઉપર કેવી કૃપા કરી, એટલે કે એટલે તો નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, પણ સર્વ રીતે સુખકારી રે, એ તો પુરુષોત્તમ અવતારી રે, તેહ પોતે પધાર્યા છે આજ રે, અક્ષરધામના ધામી તે આજ રે. માટે સર્વે રીતે સેવા જેવા રે આજ અલબેલો થયા છે એવા રે, સર્વે રીતે હવ સેવા કરી શકે. જો કણો પણ કાઢી શકે, કાંટાય કાઢી શકે, જમાડી શકે, બધી જ રીતની હવ સેવાઓ કરી શકે. એટલે ભગવાન સર્વે રીતે હવને સાનુકૂળ થયા છે. એક નાનામાં નાના જીવનું પણ ભગવાન કલ્યાણ કરવા માટે કેવી લીલા કરે.